શક્તિપીઠ અંબાજી ખાતે શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ ભાદરવી પૂનમના મહાકુંભનો પ્રારંભ થયો. જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલે માતાજીની પૂજા અર્ચના કરી રથ દોરી ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ કરાવ્યો. જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી સહિત વિવિધ અધિકારીઓ દ્વારા મા અંબાના રથને દોરીથી પ્રસ્થાન કરાવ્યું. બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે મા અંબાના ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ થયો. આજથી 7 દિવસ માટે શરૂ થયેલા ભાદરવી પૂનમના મહામેળામાં 30 લાખ જેટલા ભાવિકો દર્શન કરવા માટે પગપાળા યાત્રા કરી અંબાજી પહોંચશે. બનાસકાંઠા જિલ્લાના શક્તિપીઠ અંબાજી ખાતે આજથી 7 સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ મહામેળો યોજાશે. શક્તિ અને ભક્તિના આ મિની કુંભ મેળાનો પ્રારંભ કલેક્ટર અને અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલે કરી હતી. સવારે 9:30 કલાકે માતાજીના રથનું પૂજન અર્ચન કરી રથયાત્રા સાથે મેળાનો વિધિવત પ્રારંભ કરાવ્યો હતો. જો કે દાંતા રોડ પર વેંકટેશ માર્બલ નજીક શાસ્ત્રોક્ત વિધિથી રથ પૂજા થઈ હતી. મેળાના પ્રારંભ સાથે જ બોલ મારી અંબે જય જય અંબેના નાદથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી ઉઠી હતી. પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્રે લાખો શ્રદ્ધાળુઓ માટે વિશેષ આયોજન કર્યું છે. માઈ ભક્તોની સગવડ માટે સેવાભાવી સંસ્થાઓએ માર્ગ પર ઠેર ઠેર સેવા કેમ્પ શરૂ કર્યા છે. બનાસકાંઠા જિલ્લામાં ડીસાથી પાલનપુર હાઈવે ઉપર આઈઓસી પેટ્રોલ પંપથી ભોયણ સુધીનો સર્વિસ રોડ અત્યંત જર્જરિત હાલતમાં હોવાથી પગપાળા યાત્રાળુઓને ચાલવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ રસ્તા પર ઠેર ઠેર ખાડા પડ્યા છે અને વરસાદી પાણી ભરાયેલા રહે છે, જેના કારણે યાત્રાળુઓને હાઈવે પર ચાલવાની ફરજ પડી રહી છે. ડીસાના રાજમંદિરથી આગળ આઈઓસી પેટ્રોલ પંપથી ભોયણ સુધીનો સર્વિસ રોડ છેલ્લા ઘણા દિવસોથી સ્થાનિક લોકોએ આ અંગે નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. ભૂગર્ભ ગટરના કામ માટે ખોદવામાં આવેલો આ રસ્તો સમારકામ વિના એમ જ છોડી દેવાયો છે.
ભીલડી પંથકમાં આવેલી ભૂમિ મોટર્સ સ્ટોર, તમને અહીં તમામ પ્રકારના ઓઇલ મળી જશે, જેમ કે Veedol oil, Mobil oil, Volvo oil, Bajaj oil તેમજ વાહનના દરેક પ્રકારના સ્પેર પાર્ટ અહીં તમને મળી જશે. તો તરત જ મુલાકાત લો ભૂમિ મોટર્સની. એડ્રેસ સોયલા રોડ, ભીલડી, તારક ઓનલાઈનની સામે, ભૂમિ મોટર્સ.
લાખો માય ભક્તોની આસ્થાના અવસર ભાદરવી પૂનમ મહામેળાનો રંગેચંગે પ્રારંભ. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના હસ્તે અંબાજી ભાદરવી પૂનમ મહામેળો શુભારંભ કરાયો છે. કલેક્ટર સહિતના અધિકારીઓ મા અંબાના રથનું પૂજન અર્ચન કરી રથને ખેંચી મેળાની કરાઈ શરૂઆત. મા અંબા માય ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને મેળો સુખરૂપ નિર્વિઘ્ને પૂર્ણ થાય એવી પ્રાર્થના કરતા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ.
શક્તિ, ભક્તિ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ એવા ભાદરવી પૂનમ મહામેળા 2025નો આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે. બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે આગામી 7 દિવસો સુધી સમગ્ર અંબાજી અને આરાસુરી પર્વત ગુંજી ઉઠશે, ત્યારે ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, પ્રવાસન વિભાગ, જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટેની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. વિસામો, ભોજન, ગબ્બર કંટ્રોલ, મંદિર દર્શન, પાર્કિંગ, એસટી બસ સહિતની તમામ જે સુવિધાઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે. આજે આ શુભારંભ કાર્યક્રમમાં રાજ્ય સરકાર તરફથી સચિવ શ્રી, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, એસપી શ્રી, ડીડીઓ શ્રી તથા મોટી સંખ્યામાં અંબાજી ગામના નગરજનો, અંબાજી ગામના સરપંચ તથા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આ શુભારંભ પ્રસંગે કોઈપણ જે શ્રદ્ધાળુ છે એને કોઈ જાતની તકલીફ ના પડે અને સમગ્ર જે ભાદરવી પૂનમનો મહામેળો છે એ ખૂબ પવિત્ર વાતાવરણમાં ઉજવાય તેવી માતાજીને પ્રાર્થના કરી હતી.